અમરેલી જિલ્લામાં વધી રહેલા બાંધકામના પગલે રેતી સહિતના બાંધકામમાં મટીરીયલ્સની માંગ અને તેના ભાવ વધી રહ્યા હોય, જેનો લાભ લેવા રેતી ચોરો પોલીસ અને ખાણ ખનીજ વિભાગને સંતાકુકડી રમાડી ગેરકાયદેસર રેતી ચોરી કરી પૈસા બનાવી રહ્યા હોય. અમરેલી પોલીસ અધિક્ષક જગદીશ પટેલની સૂચનાથી એલસીબીના ઇન્સ્પેક્ટર એપી પટેલની રાહબરી હેઠળ એલસીબી સ્ટાફના અબ્દુલભાઈ સમા, બલરામભાઈ પરમાર, રમેશભાઈ રાજગુરુ, બાબુભાઈ ડેર, વિજયભાઈ ગોહિલ, હિંગરાજસિંહ ગોહિલ, જગદીશભાઈ ઝણકાત, વિજયભાઈ વાઢેર, તુષારભાઈ પાંચાણી, મધુભાઈ પોપટ, નુરમાનભાઈ શિરમાન, પ્રતાપભાઈ ડેર સહિતે ધારી તાલુકાના આંબરડી ગામ નજીક શેત્રુંજી નદીના પટ્ટામાંથી એક લોડર, સાત ટ્રેક્ટર અને ત્રણ ડમ્પર કુલ અગિયાર વાહનો લીઝ વગર લોડર વડે નદીના પટ્ટામાં ખોદકામ કરી રોયલ્ટી વગર ટ્રેક્ટર અને ડમ્પરમાં રેતી ભરતા હોય અને ચોરી કરવાની કોશિશ કરતા મળી આવતા રંગે હાથે કાળુભાઈ બટુગથ ડેચા, વાસુદેવભાઈ હસમુખભાઈ દવે, ભીમભાઈ રતિભાઈ વણઝારા, ઉદયભાઈ બાવકુભાઈ વાળા, હલસુખભાઈ દલાલભાઈ ઝવેરી, વનરાજભાઈ ભીખુભાઈ વાળા, શિવરાજભાઈ ભીખુભાઈ વાળા, મથુરભાઈ ભાયાભાઈ ચૌહાણ, ગોવિંદભાઈ મધાભાઈ મેવાડા, મંજીભાઈ ભોજાભાઈ દાફડા, નાથાભાઈ કાળાભાઈ દાકડા સહિતના આરોપીને આશરે બે ટન રેતી, એક લોડર, ત્રણ ડમ્પર અને સાત ટ્રેક્ટર સાથે રૂપિયા એક કરોડ બે લાખ એક હજારના મુદ્દામાલ સાથે દબોચી લઈ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. યોગેશ ઉનડકટનો રિપોર્ટ, સાવરકુંડલા.